સૂપની અંદર જીવાત મળવાના આક્ષેપ સાથે એએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી. એએમસી સંચાલિત એસવીપી હોસ્પિટલમાં દર્દીના સૂપમાં જીવાત નીકળ્યાનો આરોપ. દાખલ પિતા માટે મંગાવાયેલા સૂપની ગુણવત્તા અંગે દર્દીના સગાએ સવાલ ઉઠાવ્યા. સૂપના બદલે પાણીનું મિશ્રણ આપ્યું હોવાની ફરિયાદ. એસવીપીની કેન્ટીનમાંથી મંગાવેલ સૂપની ગુણવત્તા અંગે દર્દીના સગાએ સવાલ ઉઠાવ્યા. હોસ્પિટલના આસિસ્ટન્ટ કમિશનરે એજન્સીને કારણદર્શક નોટિસ ફટકારી. 3 દિવસમાં નોટિસનો જવાબ આપવાનો આદેશ કરવામાં આવ્યો છે. દર્દીના સગા સાથે આસિસ્ટન્ટ કમિશનરે મુલાકાત પણ કરી. તો એએમસી સંચાલિત એસવીપી હોસ્પિટલની અંદર દર્દીના જ સૂપમાંથી જીવાત નીકળ્યાનો આરોપ છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, આ સૂપની અંદર જીવાત મળી આવી છે. દાખલ પિતા માટે મંગાવાયેલા સૂપની ગુણવત્તા અંગે દર્દીના સગાએ સવાલ ઉઠાવ્યા, ત્યારે સૂપના બદલે પાણીનું મિશ્રણ આપ્યું હોવાની ફરિયાદ. એસવીપીની કેન્ટીનમાંથી આ સૂપ મંગાવવામાં આવ્યો હતો, જેની ગુણવત્તાને લઈ અને દર્દીના સગાએ સવાલ ઉઠાવ્યા છે.
ગઈકાલે ઓપરેશન પછી ફાધર માટે કશું લેવાનું નહોતું, પણ ડૉક્ટરે કીધું કે સૂપ પી શકાશે, એટલે વેજીટેબલ સૂપ મંગાવેલું. સવારે 10 વાગે સૂપ આવેલું, જેની અંદર આવડી મોટી માખી હતી મરેલી. અને એ એમને ફોન કર્યા, 5-6 ફોન કર્યા પછી લગભગ 11:30 આસપાસ એક બીજું સૂપ લઈને આવ્યા એના રિપ્લેસમાં, જેમાં કલરવાળું જાણે પાણી હોય એવું કંઈક સૂપ. એણે એમ કીધું કે આ સૂપ છે. પછી એને કીધું કે ભાઈ, વેજીટેબલ સૂપ મંગાવેલું છે, તમે એના 70 રૂપિયા ચાર્જ કરેલો છે, તો આ વસ્તુ બરાબર નથી. હવે નીચેથી પેશન્ટને મૂકીને કેવી રીતે જવું? હા હા, તમારો ફોન આવ્યો હતો અને મેં ફોન કર્યો હતો. મેં કહ્યું, ફોન કર્યો તો નહીં, સૂપમાં જીવાત નીકળી હતી એનું શું કરવાનું? તો એ ભાઈ સાંભળતા હતા. પછી મને અહીંયા આજુબાજુથી વાત કરતાં ધ્યાન મળ્યું કે એ ભાઈને 2-3 જગ્યાએ ફૂડનું ને બધું સપ્લાયનું બધું ચાલે છે, એટલે અને બીજું એમનું કશું આવું બધું તો ચાલ્યા કરે. એટલે ફૂડમાં ટૂંકમાં સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ વસ્તુ ચાલી ના શકે આટલું સરસ બનાવ્યા પછી.
એસવીપી હોસ્પિટલની અંદર જે દર્દીને સૂપ આપવામાં આવ્યો તેમાં જે જીવાત મળી આવી તે અંદર કાર્યવાહી કરતા એસવીપી હોસ્પિટલના અધિકારી દ્વારા જે એજન્સી આ કાર્યરત છે એ એજન્સીને શોકોઝ નોટિસ આપવામાં આવી છે અને એ એજન્સીનો ખુલાસો પણ પૂછવામાં આવ્યો છે.